સુરતમાં વધુ એક ડિજિટલ એરેસ્ટની ઘટનામાં ત્રણ ઠગની ધરપકડ. ભાવનગર ખાતેથી સુરત ક્રાઇમ બ્રાન્ચ સેલ દ્વારા ધરપકડ કરાઈ છે. સિનિયર સિટીઝનોને બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી અને રૂપિયા સોળ પોઈન્ટ પાસઠ લાખ પડાવી લેવાયા હતા. દિલ્હી પોલીસના નામે ઠગ ટોળકીએ ડિજિટલ એરેસ્ટ કર્યા. રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખની મની લોન્ડરિંગ કેસમાં ફરિયાદીનું નામ ખુલ્યું હોવાનું કહી અને પોલીસ ફરિયાદ દાખલ કરવાના નામે ધમકી આપી અને રૂપિયા પડાવ્યા હતા. સાયબર સેલ દ્વારા ફરિયાદના આધારે ગુનો નોંધી અને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. રાજુ ભરતભાઈ પરમાર, કૃષ્ણા પટેલ સહિત પરમવીર ઉર્ફે આસુ ટાકને હાલ ઝડપી લેવાયા છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે.
એક સુરત શહેરમાં એક સિનિયર સિટીઝનને ફરીથી સાયબર ક્રાઇમ નામાં ડિજિટલ એરેસ્ટ નામથી બે દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ રાખી અને સાડા સોળ લાખ પાસઠ હજાર જેટલા એમાઉન્ટ ટ્રાન્સફર કરાવવાની એક ફરિયાદ સુરત સાયબર સેલને મળી હતી. આ અનુસંધાને સુરત સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ભાવનગરથી ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં રાજુ ભરતભાઈ ઉર્ફે રાજુ ભીખાભાઈ પરમાર, કિશન કુમાર દિગંબર સન ઓફ દિગંબરભાઈ પટેલ અને પરમવીરસિંહ ઉર્ફે આસુ સતનામસિંહ ટાક, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાજુ પરમારે પોતાનું એકાઉન્ટ પૈસા કમાવા માટે કિશનને ભાડે આપેલું હતું. કિશને આ એકાઉન્ટ એક નેશનલ બાસ્કેટબોલ પ્લેયર છે પરમવીર સિંહ, જે અંડર નાઇન્ટીનમાં છ વર્ષ સુધી રમેલો છે, એમને આપેલું હતું. અને આને પરમવીર સિંહની ધરપકડ થતાં એમની પાસેથી અલગ અલગ બેન્કોની અગિયાર જેટલી ચેકબુકો, ચાર જેટલી પાસબુકો, અલગ અલગ ડેબિટ કાર્ડ પંદર જેટલા મળ્યા છે. અને આ એકાઉન્ટ્સો ઉપર અત્યાર સુધી વેરીફાઈ કરતા ચાલીસથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ફરિયાદ છે. આમ જે એક સિનિયર સિટીઝનને તમારા એકાઉન્ટમાં અઢી કરોડ જેટલો ફ્રોડ થયો છે, મની લોન્ડરિંગનો કેસ થશે એવી ધમકી આપી બે અઢી દિવસ સુધી આ લોકોને સિનિયર સિટીઝનને એરેસ્ટ, ડિજિટલ એરેસ્ટ કરવાના નામે એમની પાસેથી સાડા સોળ લાખ રૂપિયાનો ફ્રોડ થયો હતો. આ લોકોની ત્રણની ધરપકડ કરી અને વધુ આગળ તપાસ ચાલુ છે. ફરીથી એકવાર તમામને અપીલ કરીએ છીએ કે કોઈ પણ સીબીઆઈ, પોલીસ, ઈડી કોઈ પણ ના નામે અને ડિજિટલ એરેસ્ટ જેવો કોઈ વર્ડ્સ પણ નથી, કોઈ પોલીસ આવી ધરપકડ કરતી નથી, એટલે ક્યારે પણ આવો ભોગ બનવો નહીં અને ભોગ બનો તો તાત્કાલિક વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરો અથવા નજીકની સાયબર સેલ અથવા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા ફરીથી અપીલ કરીએ છીએ.
સર, આ નેશનલ પ્લેયર કઈ રીતે સાયબર ફ્રોડમાં જોડાયો, રીઝન?
આ આ બે સેકન્ડ સ્ટાન્ડર્ડથી બાસ્કેટબોલ રમતો હતો અને બે હજાર ઓગણીસ સુધી અંડર નાઇન્ટીનમાં નેશનલ પ્લેયર તરીકે રમેલો હતો. એની જે ઇનિશિયલ કેરિયર હતી બાસ્કેટબોલ પ્લેયર તરીકે, નેશનલ કેમ્પમાં, ઇન્ટરનેશનલ કેમ્પમાં પણ બે વાર સિલેક્ટ થયો હતો, પણ પછી ફાઇનલ રમેલો ન હતો. એ ટેન્થ સુધી ભણી અને ભણવાનું છોડી દીધું હતું, કોઈ કામ ધંધો કરતો નહોતો, બેકાર હતો અને આ સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં લાગી ગયો હતો છેલ્લા ચાર માસથી.
સાહેબ, એ ક્યાંનો, મૂળ ક્યાંનો છે ને અત્યારે ક્યાં રહે છે?
એના ફાધર લોયર છે, પણ ફાધર મધર અલગ રહે છે અને વર્ષોથી ભાવનગર જ રહે છે એના મધર સાથે.
સર, પરમવીર સિંહની
મુખ્ય ભૂમિકા શું હતી?
પરમવીર સિંઘ આ જે એકાઉન્ટ્સો જે રાજુ અને કિશન પાસેથી મેળવી અને એમાં સાયબર ક્રાઇમમાં આગળ એક જે વોન્ટેડ આરોપી છે એને સાથે મળી એમાં પૈસા ટ્રાન્સફર કરી, વિડ્રો કરી વિડ્રો કરતા હતા.
સર, એને કોઈ ધમકાવવામાં કે એમાં આપણો એ લોકોનો કોઈ રોલ ખરી ડિજિટલ એરેસ્ટ તરીકે જે
ના, ડિજિટલ એરેસ્ટ કરવામાં ડાયરેક્ટ એમનો રોલ એ રીતે નથી, પણ જે મની વિડ્રોમાં અને એ ચેઇનમાં એ લોકો સામેલ છે.
સર.